સુરતમાં ગુલાબી ઠંડીના ૫૦૦થી વધુ લોકોએ એકસાથે એરોબિક્સ, ઝુમ્બા અને યોગ ગરબા કર્યા છે. સહયોગ ફિઝિયોથેરાપી અને ફિટનેસ સેન્ટરના પ્રારંભે આ એરોબિક્સ, ઝુમ્બા અને યોગ ગરબાનું આયોજન કરાયું હતું. અનોખા કાર્યક્રમની શરૂઆત મ્યુઝિકના રિધમ પર એરોબિક્સ, ઝુમ્બા અને યોગ ગરબાના તાલે થઈ, જેમાં લોકોએ મજા કરી ફિટનેસના પરિપ્રેક્ષ્યમાં પાર્ટી કરી. આ અનોખી ઉજવણીમાં હજારો લોકોએ આરામ કરવા માટે થોડીવાર ફૂલ અને યોગદાનના સંસ્કારોથી ઠંડી હવામાં આરામ લીધો હતો. નવા વર્ષોની શરૂઆતમાં હેલ્થ પરફોર્મન્સ માટે તમામ લોકોએ સંકલ્પ લીધો છે. યોગમાં લોકોએ આંખ પર પટ્ટી બાંધી સંપૂર્ણ મન એકાગ્રતા સાથે યોગ કરવામાં નિષ્ણાંત બન્યા હતા. સાથે જ મંદિરમાં ગુંજતા ઘંટના અવાજ સાથે મેડિટેશન કરવામાં આવ્યું, જેનો ઉદ્દેશ્ય શાંતિ અને માનસિક સક્રિયતા પ્રદાન કરવાનો હતો. ફિટનેસ પ્રતિબદ્ધતાએ ડોક્ટર આફરીન અને તેમની ટીમે સંદેશો આપ્યો છે. ફિટ રહેવા માટે બહાનાઓ નથી, હવે બહાર નીકળી અને કસરત કરવાની જરૂર છે. લોકોને ફિટનેસ તરફ મોટિવેટ કરીને પેઇન ફ્રી ઇન્ડિયા બનાવવા માટે લોકોએ સંકલ્પ લીધો હતો.
આપણું નામ?
મારું નામ નિધિ છે.
જી, આજે કઈ સંસ્થા દ્વારા શું કાર્યક્રમ હતો, કઈ જગ્યાએ?
સહયોગ ફિઝિયોથેરાપી એન્ડ ફિટનેસ સેન્ટર દ્વારા દર વર્ષે અમે લોકો ફિટ પાર્ટીનું આયોજન કરીએ છીએ. આ પાર્ટીનું ઇનિશિયેટિવ એ છે કે ન્યૂ યરની શરૂઆત તમે હેલ્ધી વેમાં કરો. યોગા, મેડિટેશન, પ્રાણાયામ અને ઝુંબા કરીને આ પાર્ટીની અમે શરૂઆત કરી હતી. જનરલી એવું હોય છે કે રાત્રે લેટ નાઇટ પાર્ટી કરીને મોડે સુધી બધા સૂઈ રહેતા હોય, પણ જે પણ હેલ્થને માટે કોન્શિયસ છે તે લોકો આજે સવારમાં 6 વાગ્યામાં ઉઠીને 500થી વધારે પબ્લિક અહીંયા ભેગું થયું છે અને બધાએ સાથે મળીને યોગ, ગરબા, ઝુંબા, એરોબિક્સ અને મેડિટેશન કર્યું છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.